કેમ છો મિત્રો? આશા કરું છું બધા મજામાં હશે. તો આજે તમારા માટે બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના મોડલ સુધી ઇકો લઈને આવી, તેની કન્ડિશન તમે અમારા વિડીયોની અંદર જોઈ શકો છો. આપણી દરેક ગાડી ફૂલ એસેસરીઝ કરેલી, એકદમ મેન્ટેન ગાડી આવે છે. હા, માત્ર માત્ર પચાસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને બે હજાર પંદરથી બે હજાર ત્રેવીસના મોડલ સુધી ઇકો અમારે ત્યાં તમને જોવા મળી જશે. બહુ ઓછા ડાઉન પેમેન્ટની અંદર તમને ઇકો અપાવવાની કોશિશ કરીએ છીએ. તો આ ગાડી તમને પંચમહાલ Godhra ની અંદર જોવા મળી જશે. ફૂલ એસેસરીઝ કરેલી, નોન એક્સિડન્ટ ગાડી, કોઈપણ જાતનું ગોબા ગોબી સ્ક્રેચેસ આવતા નથી, એકદમ જેન્યુઅલ કિલોમીટર ચાલેલી, ટાયર એકદમ ફ્રેશ હોય છે, એન્જિન લાઇનની કોઈ પણ જાતનું કામકાજ હોતું નથી, અંદરનું ઇન્ટિરિયર પણ એકદમ ક્લીન જ હોય છે. તો આ ગાડી પર તમારે લોન કરાવી હશે તો લોન કરી આપશું. માત્ર પચાસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમારા સપનાને કરી શકો છો સાકાર અને અમારી ગાડી તમે મેળવી શકો છો. ઉપર અમારો કોલ નંબર આપ્યો હોય તો તમારથી કોલ અથવા મેસેજ કરીને વધુની માહિતી લઈ શકો છો. ફરી મુલાકાત થશે આવા જ નવા વિડીયોની સાથે, ત્યાં સુધી જય માતાજી.